અત્યારે Instagram અને Facebook જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સાયબર ઠગો જાણીતી હસ્તીઓના ફેક એકાઉન્ટ બનાવીને ફ્રેન્ડ રિક્વેસ્ટ અને મેસેજ મોકલીને રૂપિયા માંગે છે. આ સાયબર ઠગોએ અગાઉ પણ ભાજપના અનેક નેતાઓના ફેક એકાઉન્ટ બનાવ્યા હોવાનું સામે આવ્યું છે, પરંતુ હવે તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghviનું પણ ફેક ફેસબુક એકાઉન્ટ બની ગયું છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સુરતમાં ગૃહ રાજ્યમંત્રીનું ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે. આ અંગે જાણ થતાં જ harsh sanghviએ ફેસબુક, Instagramના માધ્યમથી લોકોને અપીલ કરી છે કે ફેક આઈડી પરથી મેસેજ કે રિક્વેસ્ટ આવે તો રિપોર્ટ કરો. તમને જણાવી દઈએ કે સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોતનું પણ ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું છે. સાયબર ગઠિયાઓએ લોકોના આ ફેક આઈડી પરથી મેસેજ કરીને રૂપિયાની માંગણી કરી રહ્યા છે. ડિજિટલ ઇન્ડિયાની સુફિયાણી વાતો કરતી ભાજપ સરકારની પોલ ખોલતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા શ્રી હિરેન બેન્કરે જણાવ્યું હતું કે ગુજરાતમાં નકલી અધિકારી, નકલી કચેરી, નકલી ટોલનાકા, નકલી પીએમઓ, સીએમઓ અધિકારી બાદ નકલી ઓળખ બનાવીને ગુજરાતના નાગરિકોને લૂંટવાનું સુનિયોજિત રીતે સાયબર ગઠિયાઓ ગુનાખોરી કરી રહ્યા છે. ગુજરાતમાં ફેક પ્રોફાઇલ, ફેસબુક આઈડી સહિતની નકલી ઓળખ બનાવીને નાગરિકોના ખિસ્સા પર લૂંટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતના માનનીય ગૃહમંત્રી શ્રી પણ આમાંથી બાકાત રહી શક્યા નથી. સાયબર ગઠિયાઓ એટલા છાટકા બન્યા છે કે તેમને ગુજરાતના ગૃહમંત્રીશ્રીનું પણ નકલી એકાઉન્ટ બનાવી દીધું છે. સુરતના કમિશનરનું પણ નકલી એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે. આ જ દર્શાવે છે કે ગુજરાતના નાગરિકોને સાયબર સુરક્ષા આપવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને કોમ્યુનિકેશનના યુગમાં ઇન્ટરનેટ વપરાશ આવશ્યક બન્યું છે, ત્યારે online surfing, social media, e banking સહિતના સાયબર ગુનાઓમાં ગુજરાતમાં સતત વધારો થઈ રહ્યો છે. એક વર્ષમાં જ ગુજરાતમાં બાર લાખ સત્તર હજાર જેટલી સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ છે. સાયબર ગઠિયાઓ એક વર્ષમાં સાયબર છેતરપિંડીમાં ગુજરાતીઓ રૂપિયા છસો પચાસ કરોડ લૂંટ્યા છે. સરેરાશ દર કલાકે તેરથી વધુ અને એક દિવસમાં સરેરાશ ત્રણસો તેત્રીસથી વધુ સાયબર છેતરપિંડીના ગુનાઓ ગુજરાતમાં થઈ રહ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં દેશમાં લગભગ અગિયાર લાખ અઠ્યાવીસ હજાર જેટલી સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ છે, જેમાં ઉત્તર પ્રદેશ એક લાખ સત્તાણું હજાર ફરિયાદ સાથે પ્રથમ, મહારાષ્ટ્રમાં એક લાખ પચીસ હજાર ફરિયાદ સાથે બીજા અને ગુજરાતમાં એક લાખ એકવીસ હજાર જેટલી ફરિયાદ સાથે ત્રીજા ક્રમે છે.
મહિલા જાતીય સતામણી, મોબાઈલ, કોમ્પ્યુટર, ટેબ્લેટ, લેપટોપ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી, ઓનલાઈન ફ્રોડ, આર્થિક ગુનાઓની ઘટનાઓ ગુજરાતમાં વધી રહી છે. સાયબર ફ્રોડથી બચાવવાની માહિતી ગુજરાતના નાગરિકોને મળીએ તે આવશ્યક છે. ત્યારે ગુજરાતમાં સાયબર ગુનાની તપાસ, કાર્યવાહી વગેરે માટે માત્ર ચૌદ જેટલા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે. ગુજરાતમાં વધી રહેલા સાયબર ફ્રોડને રોકવા ભાજપ સરકાર કડક અને ત્વરિત પગલાં લે અને સાયબર સુરક્ષા અંગે યુવાનોમાં જાગૃતિના વધુમાં વધુ કાર્યક્રમો થાય તે સુનિશ્ચિત કરે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.